નમસ્કાર આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે એમાં મોટાભાગે પાંચમા દિવસે સાતમા દિવસે નવમા દિવસે અને દિવસે વિસર્જન છે એટલે મોરબી નગરપાલિકા દ્વારા ચાર જગ્યાએ કલેક્શન સેન્ટર્સ બનાવ્યા છે એ મૂર્તિઓ કે જે આઠ ફૂટથી નીચે હોય આઠ ફૂટથી નીચેની મૂર્તિઓને આપશ્રી સ્કાયમોલ સનાળા રોડ પોલીસ પરેડ ગ્રાઉન્ડ એલ કોલેજ ક્રિકેટ ગ્રાઉન્ડ અને ગર્લ્સ હાઈસ્કૂલ મોરબી ખાતે આપ લોકો જમા કરાવી શકું ત્યાંથી અમારા જે લોકો છે એ બહુ માન સન્માન સાથે એ મૂર્તિઓનું વિસર્જન કરવા લઈ જશે ભીડ ન થાય તેના માટે આપ લોકોએ મિનિમમ લોકો અને અમે એવું કહીએ છીએ કે દસ થી વધુ લોકોએ ત્યાં હાજર ન રહેવું જેથી કાયદોની વ્યવસ્થા ચળવાય છે આઠ ફૂટ થી ઉપરની જે મૂર્તિઓ છે એના માટે શોભેશ્વર રોડ પર પિકનિક સ્પોટ જે છે ત્યાં એ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે મોટા ભાગે આ મૂર્તિઓ અગિયારમાં દિવસે જ વિસર્જિત થતી હોય છે એટલે તારીખ સત્તર નવ ચોવીસના રોજ આ વિસર્જનની વ્યવસ્થા ગોઠવામાં ગોઠવી છે સવારે દસ થી સાંજે આઠ વાગ્યા સુધી આ કામગીરી કરવામાં આવશે દર વખતે આપણે આરટીઓ પાસે વિસર્જન કરતા હતા પરંતુ હવે ત્યાં વિસર્જન કરવાનું રહેશે નહીં મુખ્ય વિસર્જનનું સ્થળ આઠ ફૂટથી ઉપરની મૂર્તિઓ માટે પિકનિક સેન્ટર શોભેશ્વર રોડ ખાતે રહેશે બાકીની મૂર્તિઓ અમારા લોકો ત્યાં ડાયરેક્ટ લઈ જશે લોકોએ ત્યાં આવવાનું રહેશે નહીં આઠ ફૂટથી ઉપર જ જેમની મૂર્તિઓ છે એ ડાયરેક એમના વાહનો સાથે મેક્સિમમ દસ માણસો સાથે પિકનિક રોડ શોભેશ્વર પિકનિક સેન્ટર શોભેશ્વર રોડ પાસે આવશે